zalod નગરમાં શ્રાવણ માસ દરમિયાન નોનવેજ અને કતલખાના બંધ રાખવા હિન્દુ સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું. આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ઝાલોદ નગર વિસ્તારમાં ઘણા હિન્દુ મંદિરો અને વિસ્તારોમાં નોનવેજની દુકાનો, મટન શોપ અને લાયસન્સ વિના ચાલતા કતલખાના સદંતર બંધ કરાવવા આવેદનપત્ર અપાયું. ઝાલોદ મીઠા ચોક વિસ્તારમાંથી કતલખાનામાંથી નીકળેલ વેસ્ટનો રેંકડો રોજ ખુલ્લે આમ નીકળે છે, જેથી દુર્ગંધ ફેલાય છે. ઝાલોદ નગરનું રામસાગર તળાવ ખૂબ સુંદર અને રમણીય છે, પણ નગરપાલિકા દ્વારા પૂરતું પાણી ન આવતું હોય તેમ નગરના અમુક લોકો પોતાના ગામે તેવા વસ્ત્રો તળાવમાં ધોઈને તેને અપવિત્ર તેમજ દૂષિત બનાવે છે. સાથે હિન્દુ સમાજના લોકો રામેશ્વર મંદિર પાસે માછલીને દાણા નાખે છે, તેઓ ઘાટ વિસ્તારમાં માછીમારો માટે પ્રતિબંધ કરવામાં આવે તેવું જણાવાયું હતું. રિપોર્ટર સન્ની કોળી, ઝાલોદ.
આજ રોજ ઝાલોદ હિન્દુ સમાજ દ્વારા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન નોનવેજ નોનવેજના નોનવેજની દુકાનો, સ્લોટર હાઉસ, ગેરકાયદેસર કતલખાના તમામ બંધ રહે તે માટે અ, નગરપાલિકા, મામલતદારશ્રી અને પીઆઈશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં સાથે સાથે મીઠાચોક વિસ્તારમાંથી અ, ગેરકાયદે કતલખાનાથી નીકળતું વેસ્ટેજ ખુલ્લેઆમ લઈ જવામાં આવે છે, જે ખૂબ જ અત્યંત દુર્ગંધ મારે છે. તો આવા ગેરકાયદેસર કતલખાના બંધ થાય અને આવું રેખડા અહીંથી નીકળતા બંધ થાય. સાથે સાથે રામસાગર તળાવ પર જ્યાં હિન્દુ સમાજ માછલીઓને અ, પુણ્ય કમાવા માટે ચણ નાખતો છે, ત્યાં અમુક અસામાજિક તત્વો આવી અને માછીમારી કરે છે, તો તેનાથી ઘર્ષણ ઊભું થવાની શક્યતા રહે છે, તો એ પણ તાત્કાલિક બંધ કરાવવું. જય શ્રી રામ.
આપનું નામ?
મનીષ પંચાલ.